નમસ્કાર મિત્રો મિત્રો આ છે હંસાબેન ગજેરા, બાપુ તરીકે ઓળખાય છે અને નાનપણથી સત કેવલ ધર્મ સાથે જોડાયેલા છે અને પૂરા દેશની અંદર ઇલેક્શનનો જે માહોલ ચાલી રહ્યો છે તેના વિશે આજે બાપુ થોડી વાત કરવા માંગે છે. બાપુ, શું કહેવા માંગો છો?
બધાને નમસ્કાર, જય ગુરુદેવ. દેશ માટે હું એક જ સંદેશો, દેશના દેશની જનતાને એક સંદેશો આપવા માગું છું કે આજે બહુ રસાકસીવાળું છે અને દેશ માટે એટલી બધી આપત્તિઓ આવી છે, પણ હિન્દુ ધર્મના રક્ષણ માટે, હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે આપણી પાસે એક જ ઓપ્શન છે, શ્રી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી. એ જ આપણો ઓપ્શન છે. જ્યારે એક સમય એવો હતો કે મોદીજી બે વખત બે ટર્મ ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા હતા, ત્યારે એણે અમેરિકાના વિઝા માગ્યા તો અમેરિકાની ગવર્મેન્ટે મોદી સાહેબને વિઝા નહોતા આપ્યા. આજે અમેરિકા નહીં, એવા હજારો લાખો દેશ છે કે જ્યાં અત્યારે સિત્તેર વર્ષમાં આપણો એક વડાપ્રધાન પહોંચ્યો નથી, એવા દેશમાં આજે મોદીજીએ ભારત દેશનું નામ રોશન કર્યું છે, ભારત દેશ માટે ડંકો વગાડ્યો છે. અને આવનારી પેઢીઓને હિન્દુ ધર્મથી સુરક્ષિત રાખવી હોય અને આપણી બેન બેટીઓની ઇજ્જત જો કાયમી સાચવી રાખવી હોય ને, તો આ જીવન અમે સંતોએ તો સંકલ્પ લીધો છે કે મોદીજી જ્યાં સુધી દિલ્હીની ગાદી ઉપર છે ત્યાં સુધી અમે મોદીજીને સપોર્ટ આપીશું. એટલા માટે અમારા સંતોનું હિન્દુ ધર્મના રક્ષક મોદીજી છે અને મોદીજીને ખૂબ ખૂબ કોટી ધન્યવાદ કે દેશની સેવા કરે. ઘણા લોકોના મનમાં ગેરસમજ છે કે મોદીજી આમ કરે છે, આમ કરે, દેશ વેચી નાખ્યો ને ઓલું કર્યું, પણ મોદીજી જેવી બુદ્ધિ અત્યાર સુધી કોઈની છે નહીં. અમે સંતો પણ માની ગયા છે કે મોદીજી છે એ અમારા બધાના સલાહકાર છે, અમને એના જીવનમાંથી પ્રેરણા મળે મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મોદીજીને પ્રેમથી ખોબા ભરી અને મત આપજો. મોદીજી જીવે ત્યાં સુધી અમે સંતોએ સંકલ્પ લીધો કે મોદીજી આ દેશનું સુકાન સંભાળશે ત્યાં સુધી અમારી સંતોની, ભારતની સંસ્કૃતિની અને હિન્દુસ્તાનની દરેક બેન બેટીઓની આબરૂ એ મોદીજીના હાથમાં છે. ખૂબ ધન્યવાદ. જય ગુરુદેવ, જય ગુરુદેવ.